તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ, ગઢડા તાલુકાનું પીપળ ગામ આપણે આવ્યા છીએ નિર્મલભાઈ કળથિયાની વાડીએ. અહીંયા એમને વરસાદ પહેલાં ચાર પાંચ દિવસે, આઠ દિવસે એક રશિયા કંપનીનું કાર્બન અને રિવોન્યુલા બે પ્રોડક્ટ આપી હતી કપાસમાં. તમે જુઓ મિત્રો, અત્યારે બધા વરસાદ પંદર ઇંચ જેવો થયો અને કપા બધાને અટકી ગયા છે અને ઠોઠડાઈ ગયા છે. તમે જુઓ, એમનો કપા એકદમ હેલ્ધી છે, નવી ફૂટ કાઢી છે અને આટલા વરસાદમાં ક્યાંય ઠોઠડાનો નથી અને ફૂટ ચાલુ છે. આપણે નરેન્દ્રભાઈ અને અલા આપણે નિર્મલભાઈને પૂછીએ. નિર્મલભાઈ, ઓલું બતાવો તો. નિર્મલભાઈ, તમે આમાં વરસાદ પહેલાં કેટલા દિવસે આ આપ્યું હતું?
આ મૂળ અત્યારે દસ દિવસ છે, દસ દિવસ થયા કાર્બન અડતાલીસ અને આ રેવોલીને આપ્યું.
થોડુંક તું જોરથી બોલજો. હા,
દસ દિવસ પછી, આઠ દિવસ પછી ચોવીસ ચોવીસ મહાધન આપ્યું.
બરાબર. તમારા કપાની ફૂટ ચાલુ છે કે બંધ?
ફૂટ આ બધું આપ્યા પછી જ આ પ્રમાણમાં છે, બાકી ક્યાંય દેખાતો નથી આવો, એટલે જ આ અર્જન્ટ આપ્યું.
બરાબર બરાબર.
આ એના કારણે જે આ ઉપરના જો આ પાંદડા અત્યારે લીલી ફૂટું નીકળી છે, એનો એ આ બેનો પ્રતાપ છે.
ઓલો હમ હમ
અને સોવી સોવી આઠ દિવસ પછી આપ્યું, મને આઠ દિવસ પછી આપવાનું કહેવામાં આવ્યું હતું, એટલે એના હિસાબે આપ્યું અને એનો પૂરો ફાયદો અત્યારે દેખાય છે.
બરાબર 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 બરાબર
આ ફૂટ છે એનું કારણ જ એ છે.
બરાબર. તો ટૂંકમાં તમારો આ પંદર ઇંચ વરસાદ થયો તો એ કપા ઊભો નથી રહ્યો.
ઊભો નથી રહ્યો એ આના પ્રતાપે, નકર ઠોઠડો થઈ ગયો હતો. બીજી વાડીમાં જે આપવાનું મોડું થયું હતું એના કેવડાવ્યું.
હા, આભાર, Thank you.
હા.